Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી safarjan ni kheer, જે સ્વાદમાં નોર્મલ જે આપણે ચોખાની kheer ખાઈએ એના કરતાં પણ ચાર ગણી વધારે ટેસ્ટી લાગતી હોય છે. આ kheerને તમે ઉપવાસમાં અને ઉપવાસ વગર પણ જ્યારે કંઈક ગળ્યું ખાવાનું મન કરે ત્યારે ફક્ત વીસ જ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. ઘણીવાર આ kheer બનાવતી વખતે દૂધ ફાટી જતું હોય છે, પણ આજે આપણે પરફેક્ટ રીતે બિલકુલ દૂધ પણ ના ફાટે એ રીતે આ kheer બનાવીશું, જે એકવાર ખાશો તો હંમેશા માટે તમારી ફેવરેટ બની જશે. નાના બાળકોને જો આ kheer તમે રેગ્યુલર રોજ એક વાટકી ખવડાવો તો એમનું વજન પણ વધશે અને જો લોહીની કમી હોય તો એ પણ દૂર થશે. તો ચલો આ હેલ્ધી safarjan ni kheer કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં ગ્રામમાં એકસો સિત્તેર ગ્રામનું એક સફરજન લઈ લીધું છે. સરસ મીઠું હોય એવું સફરજન આપણે kheer બનાવવા માટે લેવાનું છે, જેથી ખાંડ પણ આપણે ઓછી ઉમેરવી પડે. તો પહેલાં આપણે આ રીતે પીલરની મદદથી એને છોલી લઈશું. સફરજનને પહેલાં બરાબર સારી રીતે ધોઈ લેવાનું છે, ત્યારબાદ આ રીતે આપણે પીલરની મદદથી આખું જ એને છોલી લેવાનું છે. છોલાઈ ગયા પછી આ રીતનો થોડો એનો પાછળનો અને થોડો આ રીતનો આગળનો ભાગ નીચેવાળો આપણે કાપી લઈશું. હવે આ સફરજનને આપણે જે મીડિયમ કાણાવાળી છીણી આવે એનાથી છીણી લેવાનું છે. તો આ સફરજન જે છે એને છીણવામાં બિલકુલ પણ મહેનત નથી લાગતી, એક જ મિનિટમાં સરસ આપણું સફરજન છીણાઈ જશે અને વચ્ચેનો જે બિયાવાળો ભાગ આવે એ આપણે નથી છીણવાનો. અને ખાસ તો તમારે kheer બનાવવા સમયે જ આને છીણવાનું છે. જો તમે પહેલેથી આને છીણીને રાખશો તો એનો રંગ લાલ થઈ જશે. તો અહીંયા ફક્ત એક જ મિનિટમાં આપણું આ સફરજન છીણાઈ ગયું છે. હવે ગેસ ઉપર આપણે એક કડાઈની અંદર એક નાની ચમચી જેટલું ઘી ઉમેરીશું અને જે આપણે સફરજનની છીણ કરી હતી એ બધી જ છીણામાં ઉમેરી દઈશું. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઘીની અંદર આ છીણને જ્યાં સુધી થોડું મોઇશ્ચર બળી ના જાય ત્યાં સુધી બેથી ત્રણ મિનિટ એને સાંતળી લઈશું. બસ થોડો જ એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે અને એને ઘીમાં સાંતળી લઈશું. ઘીમાં સાંતળશો તો kheerનો સ્વાદ પણ સરસ આવશે અને બે જ મિનિટમાં આ રીતે જે સફરજનની છીણ છે એ ડ્રાય થઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આ છીણને ઠંડી થવા દઈએ. હવે બીજા એક પેનની અંદર આપણે ત્રણ કપ જેટલું મલાઈવાળું એટલે કે ફૂલ ફેટ દૂધ લેવાનું છે. છસો એમએલ જેટલું અહીંયા આપણે દૂધ લઈ રહ્યા છે. અડધો લીટરથી થોડું વધારે દૂધ લીધું છે. જ્યારે પણ kheer બનાવો તો દૂધ હંમેશા ફૂલ ફેટ જ લેવું. હવે આપણે આ દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી મીડિયમ તાપે ઉકળવા દઈએ. તો એકથી દોઢ મિનિટ મીડિયમ તાપે ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો દૂધની અંદર સરસ એક ઉભરો આવી ગયો છે. તો હવે આપણે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. સફરજનમાં પણ એની નેચરલ મીઠાશ હોય છે એટલે આ kheerમાં વધારે ખાંડની જરૂર નહીં પડે. અડધી ચમચી એમાં આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરીને હવે આ દૂધ જે છે જ્યાં સુધી અડધા ભાગનું ના બળે ત્યાં સુધી એને ઉકળવા દઈએ.
ટોટલ દસથી બાર મિનિટ ઉકાળ્યા પછી તમે જોઈ શકો છો જે દૂધ છે એ બળીને અડધા ભાગનું થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું. તો અહીંયા ડ્રાયફ્રૂટ્સમાં એક ચમચી જેટલી આપણે બારીક સમારેલી બદામ ઉમેરી દઈએ અને એક ચમચી જેટલા બારીક સમારેલા કાજુ ઉમેરી દઈએ. જો તમારે પિસ્તા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. બરાબર એને મિક્સ કરી લઈએ અને એકાદ મિનિટ માટે આપણે એને હજી ઉકાળવા દઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ પણ સરસ આપણા સોફ્ટ થઈ જાય. એકાદ મિનિટ ઉકળે પછી આપણે જે સફરજનની છીણ સાંતળી હતી એ આમાં ઉમેરી દઈએ. તમે જોઈ શકો છો સાંતળી લીધા પછી આ રીતે જે છીણ છે એકદમ સરસ ડ્રાય થઈ જશે અને કલર પણ એનો થોડો આછો એવો બદલાઈ જશે. તો બરાબર મિક્સ કરીને હવે આપણે ફક્ત એક મિનિટ માટે દૂધ સાથે આ છીણને કૂક થવા દઈશું. સફરજનની છીણ ઉમેર્યા પછી વધારે એને ઉકાળવાનું નથી, એકાદ મિનિટ જ ઉકાળીને ગેસ બંધ કરી દઈશું, જેથી દૂધ ફાટી પણ ના જાય. આ રીતે જો પહેલાં દૂધ ઉકાળીને છેલ્લે છીણ ઉમેરશો તો તમારી kheer બિલકુલ ફાટશે નહીં. તો આ આપણી હેલ્ધી safarjanni kheer તૈયાર છે, તો એને સર્વ કરી લઈએ. આ kheerને તમે ગરમ કે ઠંડી જે રીતે તમને ગમે એ રીતે ખાઈ શકો છો. જો આનાથી પહેલાં ક્યારેય તમે આ safarjanni kheerની રેસીપી ટ્રાય ના કરી હોય તો એકવાર એને ચોક્કસથી ટ્રાય કરજો. ચોખાની kheer કરતાં પણ ઓછી મહેનતે બની જાય છે અને ખાવામાં એના કરતાં ચાર ગણી વધારે ચડિયાતી છે. તો ઉપરથી આપણે થોડા સફરજનના ટુકડા અને બદામ પિસ્તાથી એને ગાર્નિશ કરી લઈએ. જો તમને આજની આ રેસીપી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.